બોલો, મેં મારા છોકરાને પૈસા વાપરવા ન દીધા ને તો મેં તો ભણવાય ન ગયો અને ગામમાં રખડવા વહી ગયો. હવે આ શ્યાય ગયો હશે? પૈસા તો દેવા જ નથી. લાય ગામમાં જઈને ગોત્યા, ગામમાં જ રમતો હશે.
હું કાંઈ તેડવા આવવાનો નથી, બરોબર? તારે આવવું હોય ને તો સકડામાં બેહીન વી આય. મારા બેટાને બૈરું કઈ ભટકાણું, બે દી ને બે દી માન ઘીરે વહી જાય. હવે હે ને સકડામાં બેહીને આવજે. મારા બેટાને કઈ બાર વાગે.
એ જાડિયા, મારા છોકરાને દેખ્યું?
ના રે ભાઈ, તમારા છોકરા વાંહે થોડો કાંઈ હું રખડું છું.
બોલો, તો શ્યાય ગયો હશે? આખા ગામમાં ગોત્યો, શ્યાય નો જડ્યો. બોલો.
હવે શ્યાંક રખડતું હશે આમ શેરીમાં, શ્યાંક ગોતો જાવ
સારું હાલો, તો આમ જઈને ગોતો.
અને માથે ઓઢો નાના છો, લાજય ન કાઢતા તારના બૈરા.
અત્યારે તો ગામડે ગામડે એવી ધ્યાન રાખ્યા જેવી છે ને, છોકરા પકડવા વાળા મારા દીકરા બહુ આવી ગયા છે, હાલતા કિડનેપ કરી જાય છે. એટલે છે ને અત્યારે સેફટીમાં તો ફૂલ રહેવું જ પડે છે. ગામનાને મેં કીધેલું જ છે, છોકરાને હાંસવીને રાખજો. આ નિશાળીયા ભણવા જાય ને અહીંયાથી મારા દીકરા ઉપાડ લે છે, પણ હાથમાં આવે ને છોકરા પકડવા વાળા એટલે મૂકવા નથી.
આજ આખો દી આયા જ રમવું હે. બરોબર, મમ્મીએ કૂતરીએ મને દસ રૂપિયા જ વાપરવા ન આપ્યા, હવે આયા જ રહેવું હે. પાદળીમાં કોઈ ગોતવા જ નહીં.
બાપના બસ પાંચસો નોટ આજે જડી જાય ને, બે દી પેલા આમ જ જડી. આ પૈસાવાળા ઉકળા હોય ને એમાં ફફોરાય માતાજીને આમ જડે, ક્યારેક તો જડે. કહું છું બે દી પેલા જીડ્યા હતા, આજે જડી જાય ને પાંચ દી આવવાનું આમાં. એટલે એક
આમાં છોકરો ક્યાં ગયો હશે? આ ગોબરા, મારા છોકરા દેખો
હા તમારો છોકરો ભણવા વઈ ગયો હોય છે.
તો.
છોકરા ક્યારું ના ભણવા વઈ જાય, ન ભણવા વઈ ગયો હોય
એ ભણવા નથી ગયો. બોલો, મેં પાંચ રૂપિયા ન દીધા ને તે ગામમાં શેક વહી ગયો છે, શ્યાય જડતો નથી.
હે
બોલો,
એવું છે. મેં ભાર્યો નતો. આમ જોવો તમારા છોકરાને જલ્દી ગોત લીજો, પછી અત્યારે કિડનેપ કરે તમારા બા.
મારો છોકરો ક્યાં ગયો છે?
એ એ એ ફુલી ભાભી રોવાય નહીં, રોવામાં. આમ જોવો આ છોકરીએ સાહેબ છે, સાહેબને જઈને કયો. હાલો હાલો હું આવું.
હારું.
હારે હાલો.
મારું દીકરું આજ નીંદર આવે છે અને પોલીસ છે કે આજ બીજું કોઈ છે નહીં. બોલો, મારે આ હુઈ જાવ બધું રેઠું થોડુંક મુકાય. કમિશનર સાહેબ આવી જાય હાલતા તો જરીક જવાબ દેવા વહમાં લાગી જાય. ક્યાંય હું આવો છો? એ બોલો બેન, કેમ રોવો છો? શું થયું? આ
એ સાહેબ, મારો છોકરો ખોવાઈ ગયો.
છોકરો ખોવાઈ ગયો?
હા.
અરે બાપ, આ તમારે ઘરવાળો છે?
ના ના, એ તો ગામના છે.
હે
હા.
હે શું સોર્યું બોર્યું કરે હે?
હમ
તો આ આ તારા દીદાર કેમ આવા?
ના, એ મારા મારા બાપાનો. હા, મારા બાપ
હે, તું ધંધો શું કરે શીખે તો પેલા?
ઉકળા ફફોર.
આ ઉકળા જ ફપોરા ને સોર્યું બોર્યું ને આને કિડનેપ બિડનેપ ને કર્યો ને મને આની ઉપર શંકા પડે. હે
એ ના, એ તો મારી હારે આયા છે.
આર્યો છે
મારા બાપાનું હે
હા,
ઠેક.
લે.
એ બેન, તમારા છોકરાનું નામ શું હતું?
એ નામ પોપટિયો.
પોપટિયો.
હા,
બેન, હું તમને ગામના કેદું નો કહું છું, છોકરાને ધ્યાન રાખજો રાખજો. છોકરા પકડવા વાળા છોકરા પકડી ગયા હશે ને તો તો આમાં હું હેરાન થઈ જાય. બેન રોવામાં હજી આપણને પાકી થોડી ખબર છે ક્યાં છે?
અને મારો છોકરો છે ને સાત વર્ષનો છે.
હાથ વરાનો.
હા,
હાલો ગામમાં આમ પૂછી અને ખોવાણો ક્યારે?
હજ અત્યારે.
અત્યારે, એટલે ઘડીક મોય.
હા
બરોબર. એ તું સીધી નો હાલજે, દારૂ બારૂ ના પીતો ને, મને શંકા તારી ઉપર જાય. હાલો બેન, હાલો હાલો જલ્દી.
ટીટ ટીટ. હમ
ઓય, આના શું કરે છે લ્યા? મારે ડબલે જવા જવું છે ને તું અહીંયા બેઠો છો.
હવે રમું આવ્યો તો જાય ડોહા.
લે, મારો દીકરો નાનો એવડો છે ને હામું થાય છે, તારે ભણવા નથી જવાનું લ્યા?
તું તારું કર્તવ્ય કહીને
હાલે, આમ તો જો કેવું હામું થાય છે. એ બેઠો રે, મારે આમ જવું જોઈશે હવે.
રજા નીકળ.
સમજો બેન, એ છોકરાનું જરીક કંઈક હતો પતો હોય ને તો મળી જાય. છોકરો છોકરો કિનકો ગયો હોય એટલી ખબર હોય ને તોય ગોતી દઉં.
કાંઈક ગોતી લીજો હો તમે. હા સાહેબ,
એ એ એ એ કાકા, અહીંયા આવો, અહીંયા આવો.
એ બોલો ને સાહેબ.
સમજો, આવડો કમસો છોકરો સાત વર્ષનો ને, સાત સાત વર્ષનો છોકરો તમે ક્યાંય દેખ્યો?
હા, સાત વર્ષનો.
ઈનો છોકરો છે?
આ બેનનો
હવે ઈ તો ઈ પાથડીમાં બેઠો હવે.
શા
એ ઓલ બાજુ સંડાસ જવા જાય ઈ બાજુ.
શું કરે?
મારો દીકરો પાથડીમાં બેઠો છે રેતીમાં, કોઈને સંડાસ જવા નથી જવા દેતો ઈ બાજુ.
હે?
હા,
તો મને કહેવાય નહીં.
હવે મને થોડી ખબર છે.
એ બેન, તું છોકરાનું ધ્યાન રાખી શકતા નથી. હાલો હાલો દેખાડો ને, ઈ જ છે ને બીજો છે નક મારે ઈ ગોતવો જોઈએ. હાલો હાલો કયો, હાલો ઓળખી જાજો તમારો છોકરો હોય તો.
એ હાલો દેખાડો, હાલો.
હવે રોજ અહીંયા જ રમવા આવીશ. કેવી રેતી મસ્ત એની હે. એ છોકરા મારી કહાણી તો ન કરે.
જો છે ના બેઠો અહીંયા.
આઈ રહ્યો ઈ બેન.
હા.
હા, આ આયા શું કરતો તો?
હે એ મુન્ના મુન્ના, આયુ શું કરે?
હું રમતો હતો
ભણવા જવાની ખબર ન પડે? આ તારી માં કેરું ની ગોતે બટા.
પણ આ કૂતરીની દસ રૂપિયા જ નથી દેતી.
હે એ બેન, દસ રૂપિયા દેવાય ને સમજો, એ ફેંકરાઈ નાખ્યા અમને અમને ખોટા દોડાવો છો.
એ પણ સાહેબ, એમાં એવું છે, આ છોકરો છે ને આખો દીમાં કેટલા પૈસા વાપરી નાખે છે, પણ મારે કેટલા પૈસા દેવા?
એ દેવા પડે, છોકરા તમારા છે એટલે દેવા પડે ને. અને તું ધ્યાન જ રાખજે, સમજોય બટા.
સાહેબ
ઘરે વઈ જા, દસ રૂપિયા દીજો બેન, અને હાસવો ઘરે. આ ખોવાય પછી અમારી પાસે દોડો તમે.
એ હો, હવે આને કહી દો આવું કોઈ દી ન કરે.
એ બટા, આવું કરતો નહીં હો.
એ હો.
નકર આ થોકો દેખાય છે ને, બે થોકા મૂકીશ. હાલ જા. બેન, તમે કાંઈ ન કહેતા છોકરાને.
એ હો.
સાહેબ નાના છોકરાની મારો તમે.
મારું નહીં પણ ધમકી દેવી પડે. અને સમજો, તું ક્યારે ખાય નો થતો ને તું જો સમજી લીજે,
સાહેબ તમને કીધું ખરા હું સોર નથી.
તારી ઉપર મને પૂરેપૂરી શંકા પડે.
મારા બાપાનું નામ રૂખડભાઈ, તમને કીધું ખરા.
એ રૂખડાનું હજી મારે સોપડો જોવો જોઈએ, ક્યાંય નામ હશે તો.
મારા બાપા ક્યાંય નામ ન હોય ને.
એ હાલો સાહેબ, હાલો.
હે ઉભો રે મારો દીકરો, બધાનું કામ કરો હવ હવનું.